રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ચકલાનો જો મસ્ત કિલોલ થાય છે, ભેહુંનું બધું કામ થઈ ગયું, દોવાઈ ગયું. રાજુભાઈ ને વિરેનભાઈ બે નીકળી ગયા છે ને વિરેનને હાલે છે પરીક્ષા, એટલે વિરેન હમણાં કાયમ વહેલો જાય છે. હાલો તો આપણે મસ્ત ચા પાણી પી લીધા, થોડીક વાર થઈ ગઈ છે. જો અહીંયા પોતાની તૈયારીઓ થઈ ગઈ છે અને અહીંયા હાલે છે હવાર હવારમાં શાક. પંખો ફળે રાટી દે છે, ઉનાળો છે ને, નકર પોતું થાય તો અહીં ચાલુ કરવાનું હોય.
હા, હવે તો ચાલુ જ રહે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો હાલો વૈગા હે હવા હાથ અને આપણે અટાણમાં કાંઈ શાક ને સંભારો કરવો પડે ફરજિયાત. ખાના પીના ટિફિન લઈ જવાનું હોય ને એટલે
હા, એટલે ટૂંકમાં વહેલું કરી લેવાનું થાય.
એટલે વહેલું કરી લેવાનું થાય. પણ એ જાય તા માંડ માંડ બધું થઈ જાય.
હા હા, ધીરે ધીરે બધા કામ ભેગા હાલતા હોય ને.
બધા હાલતા હોય ને, આ બાજુ પોતમોતું હોય ને આ બાજુ શાક મોરતું હોય.
હા,
પછી એ તૈયાર રાખી દીધું ને શાક મોરીને પોતું કરીને પછી વળી વઘારી ને પછી સંભારો કરી.
ઠીક. એટલે ટૂંકમાં બધું દસક વાગે તૈયાર થઈ જાય ને એટલે હાલે એમ, એટલે બહુ વાહી એ ના થાય.
હા, દસ વાગે ને તાતા બધું કામ કમ્પ્લીટ થઈ જાય અને આ ઠરી જાય તો પછી આપણે ટિફિન ભરવા થાય ને એટલે થોડુંક વહેલું.
અટાણામાં જો બાપુ ભીંડા તોડીએ બને તાજે જ છે.
બાપુને કીધું તે ભીંડા તળિયા દીધા.
ઠીક.
અને વિરેનભાઈને આજ છે પર્યાવરણનું પેપર, એ બધું ભેગું થયું, ચોપડી ઉતારવાનું ભેગું અને પેપર એ ભેગા, વાંચવાનું એ ભેગું.
હા હા, હમણાં
વાંચે તો નથી તો જરાક વાંચે તો હું પણ ચોપડી ભરે ને એટલે યાદ રહી જાય. જો કાલે ઓલું પેપર હતું હું ગણિતનું, એ જ ચોપડી ભરી ઉડાવી એટલે યાદ રહી જાય.
હમ હા, એટલે એ પાછું યાદ રહી જાય ને તાજું હોય એટલે.
અને આજ પર્યાવરણનું હતું, કાલ પર્યાવરણની ચોપડી ભરી.
હા, એટલે ટૂંકમાં એ બધું લેસન થતું જાય એટલે તાજું
હા, બાકી આખો દી કરી શકે, હાંજે તો એ ખમી જ ના શકે. વાંચવાનું કહે ને તો ચોપડી રહી જાય હાથમાં, નીંદરે સડી જાય.
એમને હોઈ જાય. હા, એ સાડા નવ દસ તો માંડ વગાડે તા તો હોઈ જાય.
સાડા નવ તો માંડ નવ વાગે તો એ ખાઈ લે ને એટલે બસ પૂરી વાત થાય.
હા હા હા, જાગી ના શકે.
ના.
હાલો, પેપર તો કીએ છે હારા જાય, બાકી તો હવે
હા, એ તો હવે રિઝલ્ટ આવે ત્યાં ખબર પડે.
ખબર પડે. એના આશે આપણે જો ઘરના ભીંડા,
હા, હવે બધું બકાલું ઘરનું જ,
હા, તાજે તાજું પાંચ મિનિટની અંદર.
તાજે તાજે ઉતારે સીધે સીધું હું
ફ્રેશ એમ ફ્રેશ. આ બધા રામભાઈ ને અવરીનભાઈ ને સુભાષભાઈ ને જે છે ને આપણા સબસ્ક્રાઈબર કહેતા હોય કે ભાઈ તમે હખિયા છો, તાજું તાજું ફ્રેશ ફ્રેશ બધું મળે અહીંયા તો આઠ આઠ દીનું એ કે વાહી આવે.
હા, આઠ આઠ દિનો એ એવું હોય.
હા, પાછું મોંઘું ત્યાં થાય નહીં એટલે તો મોંઘું પડવાનું જ છે.
અહીંયા ને એમાં આ મીઠાઈ તો હોય જ ને.
ના આવી શું હોય, આઠ દી પછી તો એને ઘેરે પૂગે.
એને ઘેર પૂગે ને. આ તો આપણા આપણા ખેતરમાં છે.
ચાલો તો હવાર હવારમાં જો આવા કામ ચાલુ થઈ જાય, કાયમનું હોય આ તો પછી કાયમ ના દેખાડી, કેમ કે કાના હાટું થઈને હાંકતા વહેલું જ કરવાનું થાય અમારે. અને જોઈએ અમારે હીરાવામાં હાંક એટલે ત્રણ ટાઈમ શાક જોઈએ કા.
ત્રણ ત્રણ ટાઈમ સર.
હાલો ભાઈ, તો હવે આપણે ચાલુ કરી દીધું હે ખેતીનું ધીરે ધીરે કામ. હાલો ભાઈ, તો ખેતી કરવી હોય તો માગવામાં હરમ નહીં રાખવાની. આપણે આવી ગયા મારા ભાઈબંધ આલિયાન વાડી, આલિયાની રાપ લેવા. ભાઈ આપણે હમાર કરેલ હે ને તે મેં કીધું વેકસુક કરવું નહીં, તે આ બે આયરુની રાપ લઈ જાય. આપણે ઓલી મોટી રપટન રાપ છે ને મજા નથી આવતી હાંકવાની, બહુ બેહતી નથી ને તે પંચિયાવાર અમે હાંકવી જોઈએ. રાજી આવી જા, જરાક ઊભી કરવી જો. પાણો હે વડો, આપણા પાલભાઈ ઉતારે હે બકાલું જો આમાં અહીંયા એરિયા પાલભાઈના મકાન જો.
જોયું ને પાલભાઈ બકાલ.
પાલભાઈને કેમ છે હરખાઈ જો ઓલા ભાઈ કાકડી કેમ નીકળી ગઈ ને ઓશિકતાની કાકડી ભારી થઈ ગઈ છે.
કાકડી તો કઈ કાકડી ભારી.
એટલે પાલિયાને કાકડીમાં છે ને બહુ કોકડ હતો, પણ હમણાં ભારી નીકળી છે. મહેનત પાલિયાની એવડી ને. હું હાલો અંબે થઈને હવે જરાક આ હલાડ ફિટિંગ કરી લઈ. હાલ ભાઈ તારું હાથી લઈ જઈ હે.
પૂછવાનું આલાનું થોડું હોય.
હાલાને પૂછવાનું ના આવે હરખાઈ એમ એને ક્યાં કઈ ઘટે હે ને.
હું હરખાઈ
એ જેસીબી ગેરેજમાં રહે ને તો અમે અમારી ખેતી કરી લેવાના છે.
આજે જ પૂછતું.
હે હા હાલો તો હવે જોડાવી લઈને પાણાવારીએ જાવું હે ભાઈ. તો જો કંઈક અણહાર આવી ગઈ આપણી પાણાવારી જેવી, બાવેડા બાવેડા ને બાવેડા, આ બાજુ બધે ધાડ્યું. તો આપણે આવી ગયા પાણાવારીએ, આલિયાનું હાથીડું લેતા આવ્યા હે કે આપણે હમાર છોડીને રાપ જોડવી નહીં, હાટો આરા થઈ ગયું. પછી ભાઈબંધનું તૈયાર હતું ને તે લઈ લીધું. હે ભાઈને માંડવો પાડવાની રાપ થોડીક બગડીએ જ ખરી, પણ હવે જે થાય મથલા થોડુંક છે મારે દહક વીઘા જેવું હાંકી નાખી. રાજુભાઈ ચાલુ કરી દીધું અને પાણાવારી આવી એટલે તો આપણે બધું હલાડ ફિટિંગ લઈને જ આવવાનું હોય. આજે ઘરેથી ટૂંકમાં બાયું બધું જવાની હતી, અમારા ગામમાં બાપાના ફૂઈ છે ને ભાઈના ઘરે બેહવા. હું આ બધો હલાડ લઈને આવી ગયો હું. અહીંયા પાણી અને ચા લઈ આવ્યો. બપોરે તો વયા જા, હું ગાડી હું લઈને આવ્યો, રાજુ ટ્રેક્ટર લઈને આવ્યો હે. બે વાર પંચી હાલલ છે ને એટલે મસ્તીનું રાપે હાલે છે. કદાચ જો આ કરાર દેખાય ને એટલામાં ઢેફા ક્યાંક આડા આવીએ, બધેમાં જ નહીં આવે, આમ ઉપર વાહી ના હોય, પણ જ્યાં પાણીની ઝોલ ભરાતું હોય ને ત્યાં ઢેફા થાય છે, થોડું કડક છે. બાકી તો રફ પડ્યું છે. તો જો આવી રીતના હાલે છે ટ્રેક્ટર, કંઈ વાર નહીં લાગે હરાડે હાલીએ તો. રાજુભાઈ કડ રાખતો જાય છે બહુ, હજી એને નથી સેટિંગ આવતું. રાજુને ટ્રેક્ટર બહુ ઓછું હાંકવાનું હોય એટલે હજી નથી બહુ મેળે આવ્યું એને. જો.
હાલો ભાઈ, તો ટ્રેક્ટર હાંકતા હાંકતા વાગી ગયા છે દસ અને હું ચા લઈ આવ્યો ને એમાં પાછું હે ને શંકા જેવું હે રજિયા.
એવું હે, બગડે એમ હે ચા.
ચા બગડે એમ નથી, ઠરી જવાની બીક છે એના હે ને ઓલા આટા મૂકી દઈએ હવા થાય ને.
છે. હા હા,
હાલ હાલ ચા મારી લઈ. હાલો ભાઈ, તો હવે હે ને ચા પાણી પી લઈને પછી વળી કન્ટિન્યુ કરીએ આપણે ટ્રેક્ટર. શું કેવું હે રજિયા, પાણાવારીની મોજ કેમ હે?
જરૂર ફાવી જાય.
આ હે ને એટલે આમ બહુ ફાવી, આમ તો બધે ફાવીએ.
રોગા વજન થી રાફ ફાવી જાય ને રાફાવા આમ સીધું.
હા હા, એ તો હેવી રાખવી પડે ને, નકર આમાં શું છે કે અમુક ઓલું કડક આવે ને.
હાઈડોલી બહુ બાંધવી પડી.
હા, હાઈડોલીને ઊંચી રાખવી પડે.
હા, ઊંચી છે.
પોચું બહુ હે ભાઈ પાણા પાણાવારીમાં આમ બળનો ભાગ વધારે છે અડધાકમાં, અડધું કરાર બહુ.
અમુક જગ્યાએ તને બીક એવી લાગે એમ થાય કે એવો સડકો મારે.
હા હા, એટલે જ ને એમ ના થઈ જાય.
થયું કઈ નથી.
પાણાવારી માખી પલ્લો નથી મૂકતી. લે બોલો ભાઈ, આનું કરી શું લેવું?
માખી છે ને, માખી ચૂસ કહેવાય.
હા, પાણાવારી આવીને એટલે લવ લયમાં કોઈ માણસ દેખાય નહીં. અને આમ ખરાબ હોય ઘણો હે. આપણે સુભાષભાઈ મને બહુ જાજી વાર કીધું હે તમારે ખરાબ આ બહુ હે ને ભેરવી લ્યો ને. અને રામભાઈએ કહેતા હતા, રમેશભાઈ કે એવડા ખરાબા તમે હજી ભેરવા કેમ નથી, કે અમારે તો કોઈને આમ એક ચા જેટલો ખરાબો જોવા ના જડે, હેઠાય ખેડાઈ જાય.
રામભાઈ ને કઈ આ લંડન ની આવક અમારે નથી રામભાઈ. આ અમારે અહીંયા કોલવાની આવક છે એ ઇન્ડિયા.
હા, ઇન્ડિયાનું kolva, ઇન્ડિયાનું kolva હે ભાઈ.
હા એ.
ખેતીમાંથી કંઈ બે પાંદડે થાય નહીં.
હા.
અને અમારી જમીન થોડીક વધારે આછી છે, એટલે મહેનત માગી લઈએ ને છતાંય એટલું પાછું ફળ નથી મળતું એમાંથી. એવું આછું હે એટલે હું પાણી બાણી બહુ જોઈએ, પછી તો પાણી ના હોય સિઝનમાં, પાણી ઘણું હોય ચોમાસામાં ને શિયાળામાં કદાચ થઈ જાય કે સારો વરસાદ હોય ને તો શિયાળો પૂરો થાય, બાકી આ ગયું વરસ એવું હોય તો હિયારે ઘટે. એટલે આ વર્ષે પાણી ઘટવાની બીકે તો આપણે જીરું વાવ્યું હતું ને પરવા ધાણામાં ઘટ્યું હતું. એટલે એવું છે આમાં હે ને ખરાબા કરતા જે છે એ હરખા થઈ જાય તો સારું. આ વચમાં નદી હોય ને એ ટાઈપનો ઝોલ હે, જો ટ્રેક્ટર છે એની ઓલી બાજુ હાવ ઝોલ જ છે એકદમ. આ શેડો ઊંચો, ઓલો શેડો ઊંચો, અને આમ તો આ બહુ ઢાર છે, વધારે ઢાર છે આમ ઊભો, એટલે બહુ કંઈ નથી થતું ને.
હમ.
અહીંયા આપણે પાણીનો ને કંઈ મેળ છે એ નહીં, બહુ મોહમ ના થાય એમ, ઓછી થાય આ જગ્યાઓમાં.
આ કાળા પટ્ટામાં બૈડ ભરી દીધી હોય તો કાળા પટ્ટામાં થોડી
એમ ના કરાય, એને ગમે તે કાળી ધૂળ બધી ઉપાડી અને ભરી દેવાય.
ઈ ના કરે
અહીંયા એરી જો આપણે આ બધી જો એરી અંબે અહીંયા બેઠા છે. અહીં આ આપણો હેઠો હે, બાવેડા વાવેલા હે. માણા કે ને બાવર ના વાવાય, આ અમે બાવર વાવ્યા. અને જો બાજુમાં આ આ બાવરની ઉની કરવાથી એક માર્ગ છે ખાલી, બાકી ડાયરેક્ટ ધાર જ હતી ને હવે એ ક્યાં પૂગી ગયું જો, એટલું બધું ઉપાડી લીધું શેઠ અહીંથી આમ વાહ સુધી ચારક વીઘા જેવું તો ટૂંકમાં ધૂળ ઉપાડી લીધી એવડી ધાર હે.
બાવીડા ના.
ચલો ભાઈ, તો કોઈને ચા પીવું હોય તો શેર હજુ ગરમ હે ને, બહુ તો ના વાંધો આવે, પણ આમાં મને વા ઠેલીમાં પૂર્યું ને ત્યાં એવું લાગ્યું કે જાણે આટો એકાદો ઉભરો હોય ઓલી હવા થાય ને.
હમ
હાલો ભાઈ, ચા પીવો હોય આવી જાઓ, અમે પી લઈને અહીંયા તડકો થાય હક નહીં થાય, કાંઈ ક્યાં કામ કરવા માંડી. કંઈક સાડા અગિયાર જેવો ટાઈમ થયો ને આપણે હજી આ ભાગ વડો ભાગ જ હાલે છે, ખૂટતું નથી. બે બે આયરુની રાપ છે ને એટલે હજી જો આ ખૂણો રહ્યો તો જાજી વારે નહીં લાગે. પણ આપણે જે અહીંયા નિયારનું નિશાન કર્યું હતું ને, જ્યાં પાણો દેખાય ખહી ગયું. આ પાણો લગભગ જો અહીં ક્યાંક હતો, પણ હવે જરા તારે આડાવરું થયું છે, પણ વાંધો નહીં, એ તો એવું લાખીએ તો પાછું આપણે જોવરાવી લે. આપણે ક્યાં તાત્કાલ નિયાર કરવો હોય, ખર્ચો કરવાની જરૂર છે. શું કેવું છે તમારું? તમે તો આમ ઘણી વાર જો કે ઘણા મેં કોમેન્ટ કરી હતી કે નિયાર કે વાવ કે કંઈક કરી લ્યો તો વાંધો ના આવે, પણ વાંથી જ નેવરી ના ના થાય ત્યાં અહીંયા આવીએ ને. એક વાં હે ઓલી જે હાવ જમીન કલરની ટીટોડી આવે એના ઈંડા હે જો વાં. હવે આજ ખેરે જ આમાં આવીએ, પાણો ખાઈ હોય એનો વાંધો નહીં, પણ ઓલીનો માળો વિખાય ને તો એનું જરાક વધારે ધ્યાન રાખવું જોઈએ. હાલો તો અટાણ સુધી હું આગતો હતો ને હવે આવે છે રાજુભાઈ, હું જરાક પાણી બાણી પી લઉં. શું કે રાજુ, આ નિશાનનો પાણો જરાક હલબલી ગયો તો હવે શું થાય?
હો, ઈ મારો માપલ જ છે.
માપલ હે જરાક મેં આમ ખેઈ હોત છે, પણ તને આવડે ને જોતા તો આવડે ને પાણી
હા, એ ડગલા હું માપી જાઉં ને એટલે મને ખબર પડી જાય.
ખબર પડી. હવે રાજુભાઈને આમ ડગલાનો માપ છે ભાઈ, ઓલા હેઠેથી કરો એટલે લગભગ વાંધો નહીં આવે ને. વાં રાજુ ટીટોડીના ઈંડા હે.
એવું હોય એ હા હા હા.
હા જો સામે જ બેઠી છે, ઓલી અલગ ટાઈપની આવે ને એ ટીટોડી છે. હાલો જરાક એને સેફટી કરવાની છે, બચી જાય તો સારું ઈંડા. હાલો તો જો રાજુભાઈ લઈ આવે છે ટ્રેક્ટર ને, જો ટીટોડી વાં વહી ગઈ, જો એ ટીટોડીના ઈંડા છે જો અહીંયા. હવે આવી જ રીતના હોય, આમ ઊભા હોય તો તમને દેખાય નહીં, તડકો ભારી લાગે. આ તો પવન હે ને પાછા વાદળા હે એટલે બહુ વાંધો નથી. બાકી અહીંયા જે ઓલી ઝાર પડે ને તો ક્યાંય હક ના થાય, પણ લીમડાનો છાંયો હોય એટલે મસ્ત ટાઢો ટાઢો હોય. હાલો રાજુભાઈ હવે ઘડીક હાકે, આમ તો અહીંયા તો હવે છે અડધી કલાકનું, ઘડીક વાર ઉમાં આખ્યું ને બાકી બપોર પછી હાંકવા આવ્યું તો થાય.
હાલો ભાઈ, બપોર થઈ ગયા છે અને એક ભાગ આયલો છે આપણે. હજી મોટું કટકું છે ને એક હાલી ગયું છે. હવે ટ્રેક્ટરને સાંયે રાખીને જવા દઈએ ઘરે. જોયું ને અમારે રાજુભાઈને બંધ કરવાની સ્ટાઇલ, ચાવી એ ભેગી બંધ થઈ કાં રાજુ? એમ ને? એ ભાઈ આવી ગયા અમે ઘરે ને રાજુભાઈને ભજનની તોરમાં હાલે છે જો બપોરા લેવાનું કામ.
અને આપણે એકલા હોય ને તો એ જ હોય કે બહ બહાટી
હા, એ જ મજા હે ને. ઓલા માણસ ના કે ઊભા વાહડા વાયરે રહોડા આટા મારતા.
હા, આટા મારતું હોય ને વેણા ને એ બધું આડું પડ્યું હોય.
હા, એ પાછું બાયું નહીં ના જડે, નહીં આવે તો આપણા હાથમાં બે દી રહોડું આવી જાય તો ના જડે પછી.
પછી તો ક્યાં જડે.
હાલો ભાઈ, તો આજે છે ભીંડાનું શાક અને રાજુભાઈ જો છાશમાં આપણો હોમમેડ મસાલો નાખી દીધો ધાણા જીરાનો અને બાના બનાવેલા આથણા, કંઈ ઘટે નહીં એવા હે. તો બપોરા કરવો એ આવી જાવ ને, અમારે બેને સહેજ રેઠા રાજ, હજી ઓલા લોકો કોઈ આવ્યા નથી. હવે મિનિટ વાર લાગી. અમે જો કે થોડાક વહેલા આવી ગયા છે અહીં, હજી સાડા બારમાં પાંચેક મિનિટની વાર છે. વિરેન છૂટીએ બસ હવે પાંચેક મિનિટમાં, તે પછી એને તેડીને કદાચ આવે તો બધો દાયરો ગયો છે ગામમાં ને આમ બે ના ઊભા વાહડા રખડતા એના વરે રખડી છે રહોડામાં. હાલો ફટાફટ ખાઈ લઈ, થોડીક વાર પછી આરામ કરીને પછી જઈએ પાછા પાણાવારીએ. પાણાવારીએ હજી બે બે અઢી કલાકનું કામ છે, એટલે પછી આપણે બધું ત્યાં મૂકીને આવતા રહીએ. બપોર પછી અમે ધક્કો હતો એટલે બે ભેગા આવતા રહીએ, નકર ગાડી હતી એટલે ટ્રેક્ટર આપણે ત્યાં મૂકીને આવ્યા છે. આપણે બપોરા કરી લીધા છે ને હવે જો આ બધા દાયરો આવી ગયો છે ગામમાંથી. કાબા બા દેખાતા નથી. બા તમે બે ત્રણ દિવસે નથી આવતા ને રાવું આવે છે જો વીડિયો. હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગામમાં ગયા હતા અમારે મામાના ભાણેજના છોકરાને ઘેર દીકરી આવી ને તે હું આજ બધા આંગળી દેવા ગયા હતા.
હા હા ઠીક, હા આંગળી દેવા.
આંગળી દેવા ગયા હતા. બધો દાયરો ગયો હતો તે આ રોટલા ઘડીને ગયા હતા એટલે હું ઉપાધિ નહોતી એમ કે.
હા, વેલા મોડું થાય લડાઈમાં હતું નહીં, વેલા અહીંથી ગયા ને ત્યાં ઘડીને ગયા હતા એટલે મેન રાજ્ય જ બરાબર.
હા એટલે હવે બધાને ખાવાનું જ રહે, પણ ટાઢું કઈ વાંધો નહીં આવે.
ના ના, એ ખેડૂને એમ જ હોય ને બા.
એ તો કહું
આમાં નામ તો હું ભૂલી ગયો પણ કોમેન્ટ આવી તો બા કેમ નથી દેખાતા એ કે
કંઈક એવો ટાઈમ હોય ને કઈ ના હોય એટલે નહીં દેખાતા હોય.
હા, બાકી અહીંયા ને અહીંયા હોય ને બા થોડાક કામના વધારે છે એટલે ઓછા દેખાય વિડીયોમાં.
અહીંયા નહીં હોય બીજે કંઈક એવું કામ નહીં ના હોય, પણ આમાં હું થડબથડ હાલતી હોય ને એમાં કંઈક કંઈક બીજો ઉતરી ગયો હોય.
હા, કંઈક વિડીયો બની જાય ને કંઈક ના બને ને એવું હે.
હા હા, એટલે પછી ના ઉતારવાનો થાય એવું નહીં હોય.
પાછું હું લાંબો થઈ જતો એટલે પછી બાને ના લીધે. હા હા, એટલે એવા હાટું કોક દીક ના દેખાય એમ.
હા, એવું થતું હોય,
હા, બાકી બા થોડાક કામના વધારે છે એટલે કામ આવી હાર ચાલુ ને ચાલુ રાખે, સમજ્યા? અમે રખડતા હોય વિડીયો બનાવતા હોય.
એવું કઈ ના હોય તો
હાલો જો પતા હું જડી ગઈ, ખાઈ લે. ચલ આજ બાલ મંદિરે ગયો તો જરાય રડ્યો તો કે નહીં? હે બહુ ડાયો થઈ ગયો તો તારો. શું કરો? અરે વિરેનભાઈ કેરી કેમ ગોતી?
માટે કઈ બસ બનાવો કેરીનો
ઠીક, કેરીનો શરબત બનાવવો? હા ઓહ હા ભાઈ તારે જો હવે આવી ગયા જો
મારા હાથે.
જય શ્રી કૃષ્ણ.
બધા.
હા બધા બેસી જઈએ. તમે તો આજ ખાઈ લીધું હવે.
હવે અમે ખાઈ લીધું.
કેરન વરસમાં આજ મોર ખાધું બે ભાઈ.
ફાંસી વાત છે. હા રેગલ તૂટી ગયા.
હા, એ તો અમે ગામમાં ગયા હતા ને એટલે મોડું થઈ ગયું, નકર તો કામ મોર વારો આવે.
નકર અમે કયું નકર અમે કયું ખાઈ લીધું હતું. આ બાજુ હાલે કપડાં હકેલવાનું કામ
હમ કાનાભાઈના કપડાં મારે રાધુનજી અને આટો દેવા, એટલે આપણે કામ સંભાળ્યું.
હમણાં. હમ હાલો તો આ બધાને હે ને બપોરા કરવાના હે ને, આપણે કરવો જરાક આરામ. વિડીયો એડિટિંગ કરવા માટેનો બધો જો હલાલ લઈ લીધો હે. હાલો ભાઈ તો વરી અમે દર્શન દીધા પાણાવારીએ. જો રાજુભાઈને આવ્યા ભેગી તરસ લાગી ગઈ નહીં રાજુ? પાણાવારી આવી એટલે તરસ તો પેલા લાગે ને, કેમ કે અહીં પાણી ના હોય ને એટલે.
નળ જ છે આ બધું. આ તો લીમડો કેમ મંડાઈ ગયો અહીંયા.
હા હાલો ભાઈ ત્રણ વાગી ગયા ને હવે વરી લાગી જાય ધંધે. એટલા બે કટકા ને આમાં હેઠા મેળું રાખી દીધી હતી. પાણી બાણી પીને કરી દઈ ચાલુ. હાલો ભાઈ તો આપણે જો આવી ગયા છે અહીં ઘેરે, પાણાવારી કમ્પ્લેટ હાકી નાખી છે રાપ. જો મેળ આવશે ને તો કાલે આપણે હમાર હાંકવા જવાનો હે. અને બાયુ તો આજ આખો દી વાંથી વાન વાંથી વાન રખડવા અટાણે જો સુનકાર છે, કોઈ હે નહીં અહીંયા. રહોડું અમારે રાજુભાઈ ઉપર નાખી દીધું હે.
હા.
રાજુ એકલો હોય એટલે આવા ભજનની લેર ખીચડી બનાવે.
પીળી હળદર જેવી હે ને.
હા રાજુ તારી કારીગરી એટલે કઈ ઘટે નહીં ભાઈ. ખીચડી કોઈ દી આપણે જે ઓલો શું કહેવાય નાઈટમાં ખાઈએ ને આપણે જે સમાજમાં કોઈ પ્રસંગોમાં એ ટાઈપની ઘેરે થાય નહીં. શું કેવું રાજુભાઈ બનાવે છે, ખબર નહીં કેવી બને.
ના થાય એ મારે બેસી જાય. જો આપણે ઘી ને ખીચડી અને ખીચડીમાં એને ખાડો કર અને ઘી થી એને,
હા આવો એમ ટ્રાય કરવી જ છે. હા હવે આ ખીચડી નથી, આ તુતેડ હે, આ તતેડમાં ખાડો કરે.
પણ હજી પાકે હે, હજી જરા કાચી હે.
તું કેતી બેસી જાય એટલે હું કહું
આપણી આપણે પાકી જાય
આ એ કઢી છે, ખીચડી કઢી હે.
ખીચડું ને કઢું.
દેશી ભાઈ કઢી એટલે કઢી ફેવરિટ હોય અમુકને, આપણી નહીં. જો આ છે કઢી,
ગઢું હે ગઢું.
કઢી, અને આ હે ખીચડી.
હા તતેડ
ખીચડી નહીં તત.
તતેડ. બાકી તો હા તે કોઈ ખીચડી નથી ખાધી ને, તો ખીચડી તારે ખાવી હોય ને તો હે ને ઘી અને ખીચડી જો આપને બહ બહાટી બોલે છે કે નહીં,
હાલો તો આજ હે ના મેં નથી ખાધી. હમ હા હા, પણ જો આવી રહેવી જોઈએ ખીચડી તો કે આથી જરાક કઠણ થવી જોઈએ, પછી વધારે ને.
તો પહેલેથી જ મેં ધ્યાન દીધું.
હા વાત સાચી છે, પણ એમ કેમ આપણે કડક કરી નાખે બાયું.
હા
આજ તારા હાથની ખીચડી ખાઈ, બીજું હું રાજુભાઈ, મેં કોઈ દી ખાધી નથી.
હા તે ઘી છે
અબગાર જોજે, અબગાર ગોત.
તો હા તો થોડું જૂનું એવું લાગે છે કે નહીં,
એ બે વાર ગરમ કરેલ છે, એ નહીં આપણે કાયદેસર પેલી હરાજીનું ખાવું પારિયાનું.
એ તો એમાં કે નહીં
ખબર નહીં.
હા ઘી વાહ બહુ મસ્ત છે હો, ચોખ્ખું વસ્તુ છે,
હા જો આ ઘી કાયદેસર ઓલું બે વાર ગરમ કરેલ છે ટોપડીમાં હે નહીં, બાકી કઈ વાંધો નથી.
બહુ જોરદાર છે, બહુ જોરદાર.
આ હે કણીદાર જો ભાઈ. અમુક અમુક જગ્યાએ રહેજો બારસો રૂપિયા ભાવ ઘીનો.
ઘર ઘરે ઘી હોય ને એના ભાવ હોય.
હાથી ઘર ઘર આવે જ હોય ને ઘી તો આપણે અહીંયા ત્યાં ઘર ઘર આવે જ હોય.
ના ના દુકાને લેતા હોય ને
હા દુકાનનું નહીં, આ તો આપણે ઘરની વાત છે.
એમાં હું શંકા જેવું હોય, એમાં બધું કંઈક પણ હોતું હોય ભેળસેળ અથવા ગમે કંઈક.
હા હમ
ચોખ્ખું તો ક્યાં ક્યાં મળતું નથી, ઘર ઘરે મળી શકે.
હા જો આજે અમારે રાજુભાઈ ખીચડી બનાવે છે, જોઈને કેવો સ્વાદ આવે. મેં તો અમે કોઈ દી નથી ખાધી.
તો પછી ક્યાંથી ભાવે એમ?
હમ તો આજની હાલત ખરાબ છે, થોડાક વહેલા ફ્રી થઈ ગયા એટલે હવે નાહી ધોઈ લઈ અને રાજુભાઈની ખીચડી સાંજે ખાવાનું થાય. હવે તમારે તો નથી કંઈ ટેસ્ટ લેવાનો, હું રાજુ એન્જોય કર્યું. અને હાલો હવે આપણે આજના વિડીયોનો એન્ડ કરવાનો છે. અહીં ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.